તો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળામાં ઉજવાયો છે પ્રવેશોત્સવ. મહત્વનું છે કે શ્રી કૃષ્ણકુમાર સિંહ શાળામાં પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન થયું છે. કાર્યક્રમમાં શિક્ષણ સમિતિ ચેરમેન, જિલ્લા શિક્ષણ અધિકારી પણ હાજર રહ્યા છે. મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા. ગૃહ રાજ્યમંત્રી પણ ઉપસ્થિત રહીને તમામ એ તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કર્યા છે. બાળકોને કુમકુમ તિલક કરીને શાળામાં આવકારવામાં આવ્યા છે. બાળકોએ કુમકુમ પગલા કરીને શાળામાં પ્રવેશ કર્યો છે. અઢાર મહિનામાં પંદર માધ્યમિક શાળા શરૂ કરવામાં સફળતા મળી છે. હર્ષ સંઘવી નિવેદન પણ આપ્યું છે. ધોરણ બાર સાયન્સમાં બે નવી સરકારી શાળા શરૂ કરવામાં સફળતા મળી છે. દેશમાં કોઈ એવું રાજ્ય નથી કે જ્યાં અનેક ભાષામાં ભણાવવાની સુવિધા હોય.
રાજ્યમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં આજે અષાઢી એકમના શુભ દિવસે ગુજરાતના બધા જ ગામડાઓમાં, શહેરોમાં, શાળાઓમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવની શરૂઆત થઈ છે. ખૂબ ઉત્સાહભરે સૌ બાળકો હસતા મોઢે, ચહેરા ઉપર આત્મવિશ્વાસ જોડે શાળાનો પહેલો દિવસ કુમકુમ પગલા કરી સૌ શાળા શિક્ષકો અને આગેવાનો દ્વારા આ બાળકોની શાળાની શરૂઆત કરાવવામાં આવી રહી છે. આ અદ્ભુત દ્રશ્ય આજે જોવા મળ્યા Surat શહેરની શાળામાં, જ્યાં હજારોની સંખ્યામાં વાલીઓ અને બાળકો ઉપસ્થિત રહ્યા. શાળા પ્રવેશ ઉત્સવ એ બાળકોના ભવિષ્ય ઉજ્જવલ કરવાનો આ કાર્યક્રમ છે અને આ પ્રયાસ થકી રાજ્યમાં ગામડાઓથી લઈને શહેરોમાં શાળાઓની અંદર ખૂબ મોટો બદલાવ આવ્યો છે. આભાર. નિરંતર રૂપે તો ભરતીઓ, પ્રક્રિયાઓ આ બધું જ ચાલુ જ હોય છે અને આપ જોઈ શકો છો, આપણે જે શાળામાં બેઠા છે, આ જ શાળામાં કેટલી મોટી સંખ્યામાં લોકો ફોર્મ ભરી રહ્યા છે. જેટલી સંખ્યા આપણી પાસે, જેટલી સીટો છે, એનાથી બી દસ ગણી અરજીઓ અહીંયા મળી રહી છે અને જે જગ્યા પર જ્યાં કંઈ ઘટ હોય ત્યાં સરકાર જે ભરતીઓ થકી એ પૂર્ણ કરવાની પ્રક્રિયા ચાલુ રહી.